જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે khichiya papad. ઘઉંના લોટના જે ઘરમાં નોર્મલી khichiya papad બનતા હોય છે તે આજે આપણે બનાવવાના છે. તો તમે જોઈ શકો છો મેં બનાવીને તૈયાર કરી લીધા છે અને મારા પાપડ છે તે બહુ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. અહીં મેં પાપડ શેકી લીધો છે. હવે અહીં તરી લઈશ. જો તમે જોઈ શકો છો તરેલ પાપડ પણ બહુ સરસ થયો છે. જો તમને આ મારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો હવે આપણે khichiya papad બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં સૌથી પહેલાં 3 કરસિયા જેટલું મેં પાણી લઈ લીધું છે, 3 લોટા જેટલું. તમે કોઈ પણ માપ છે તે લઈ શકો છો. અહીં મેં 3 લોટા જેટલું પાણી લીધું છે. હવે જ્યાં લગીની તે પાણી ઉબળે છે અથવા ગરમ થાય છે ત્યાં સુધી આપણે અહીં મેં 1 ચમચી જેટલું જીરું લઈ લીધું છે. આપણે આ જીરુંને ખાંડવાનું નથી, પણ વેલણ અને પાટલાની મદદથી આપણે ક્રશ કરી લેશું. આવી રીતે ક્રશ કરવાથી, જીરું નાખવાથી ટેસ્ટ બહુ સરસ પાપડમાં આવે છે. હવે અહીં પાણી ગરમ થાય છે તો તેમાં હું જીરું જે ક્રશ કરેલ છે તે એડ કરી દઈશ. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. અહીં મેં 3 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે, મોટી 3 ચમચી જેટલું. અને આ સોડા છે, ખારો, આપણે એને ખારો કહીએ છીએ, અથવા તમે આની જગ્યાએ ખાવાનો કુકિંગ સોડા પણ નાખી શકો છો, પણ મેં અત્યારે આમાં ખાવાનો સોડા ઓલો ખારો આવે છે તે એડ કર્યો છે પાપડનું. તે નાખવાથી પાપડ છે તે સરસ પોચા બને છે. અને અહીં 1 ચમચી જેટલું મેં તેલ નાખ્યું છે. તેલ નાખવાથી તમારી ખીચી એકદમ ચીકણી બને છે અને પાપડ જે તૂટતા હોય છે તે તૂટશે નહીં, ખીચી સરસ ચીકણી થશે, જેથી આપણા પાપડ છે તે તૂટશે નહીં. તો તેલ જરૂર તમારે એડ કરવું. અહીં આંધણ છે તે સરસ મેં 5 મિનિટ સુધી પાકવા દીધું છે અને સરસ પાકી પણ ગયું છે. તમે જોઈ શકો છો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. હવે અહીં મેં ઘઉંનો લોટ નોર્મલી જે આપણે રોટલી બનાવતા હોય છે તે લોટ લઈ લીધો છે. હવે આપણે થોડો થોડો લોટ નાખીને ખીચી બનાવી લઈશું. તમારે લોટ થોડો થોડો કરી નાખવાનો છે. જો ખીચી બહુ કઠણ થઈ જશે તો પાપડ એવા નહીં બને અને ઢીલી થશે તો પણ નહીં બને. તમારે ખીચી છે તે સરસ એકદમ પરફેક્ટ માપ સાથે બનાવવાની છે. જરૂર પડે તેમ લોટ એડ કરવો. હવે અહીંયા મેં વેલણ લઈ લીધું છે. વેલણની મદદથી આપણે લોટને સારી રીતના પાણીમાં મિક્સ કરતા જાશું અને હલાવતા જાશું.
આવી રીતના તમારે સતત હલાવવાનું છે, જેથી તમારી ખીચી છે તે સરસ બની જશે. વેલણની મદદથી. મને સેજ ખીચી છે હજી સેજ ઢીલી લાગે છે, જેથી હું થોડોક ઘઉંનો લોટ એડ કરીશ. બહુ ઝાઝો નહીં, થોડોક જ અમથો, નહીંતર ખીચી છે તે થોડી કઠણ થઈ જશે, જેથી પાપડ વણવા છે તે ગમતા નથી અને પાપડ એવા થશે પણ નહીં. તમારે આ પાપડ ખીચિયા પાપડમાં ખીચીનું જ મહત્ત્વ હોય છે. જો તમારી ખીચી સરસ બને છે તો પાપડ એકદમ પરફેક્ટ પોચા અને સરસ બને છે. હવે આપણે આને ખૂબ જ હલાવવાની છે, જ્યાં સુધી આપણી ખીચી છે તે એકદમ ચીકણી ન થઈ જાય ત્યાં સુધી આપણે હલાવશું. તમે જોઈ શકો છો ખીચી સરસ રીતના બની ગઈ છે. હવે આપણે એને બાફવાની છે, તો તેના માટે મેં આવી ચાયણી લઈ લીધી છે. તમે ઢોકળિયામાં પણ બાફી શકો છો, પણ મેં અત્યારે ચાયણી લઈ લીધી છે. હું તો આમાં ચાયણીમાં નાખીને જ હું લોટ છે તે સરસ રીતના બાફી લઈશ. હવે ચમચાની મદદથી આવી નાની નાની લુઈ છે તે આમાં મૂકી દઈશ. તમે હાથથી પણ લુઈ વારી શકો છો, પણ આ ગરમ છે એટલે અત્યારે હું આવી જ રીતના વેટ કરી દઈશ ચમચાની મદદથી. અને આપણે આને 15 મિનિટ જેટલી આને બાફવા દેવાની છે. જેમ ખીચી બફાશે તેમ પાપડ સરસ પોચો બનશે અને સરસ બનીને તૈયાર થશે. તો તમારે ખીચી છે તે 15 મિનિટ જેટલી બાફવા દેવાની છે. અહીં પાણી મેં રાખી દીધું છે અને છાણી પણ માથે રાખી દીધી છે અને એક કોટનનું કપડું લઈ લીધું છે, તે પણ માથે ઢાંકી દઈશ. માથે ઢાંકવાથી તમારી ખીચી છે તે અંદર પાણી જાતું નથી અને સરસ એવી ને એવી ખીચી રહે છે. હવે માથે તપેલું એક ઢાંકી દઈશ, જેથી ખીચીની વરાળ છે તે અંદર જ રહે, બહાર ન નીકળે. અને 15 મિનિટમાં પરફેક્ટ આપણી ખીચી છે તે બફાઈ જશે. તો અહીં 15 મિનિટ થઈ ગઈ છે. હવે જોઈ લઈએ આપણી ખીચી છે તે પણ સરસ રીતના બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો ખીચી સરસ રીતના બફાઈ ગઈ છે. હવે આપણે પાપડ દબાવી લેશું મશીનમાં અથવા વણી લેશું. તો અહીં મેં એક ખાટલો લઈ લીધો છે, તેના માટે મેં માથે ખાટલો સાડી છે તે પાથરી દીધી છે. અહીં મેં ખીચી પણ લઈ લીધી છે. હવે આપણે તેને તેલ નાખીને આપણે મસળી લેશું. ખીચી સેજ ગરમ છે એટલે થોડીક વાર લાગશે મસળવામાં. તમે હાથની જગ્યાએ ચમચોના ઉપયોગ પણ કરી શકો છો મસળવામાં, અથવા પ્લાસ્ટિકની કોથળીમાં પણ લઈ શકો છો. અહીં મેં મશીનમાં પાપડ દબાવવાના છે, તો અહીં મેં મશીન પણ તૈયાર કરી લીધું છે પાપડ દબાવવાનું. તમે એને પાટલાના વેલણની મદદથી પણ પાપડ છે તે વણી શકો છો, પણ અત્યારે મારી પાસે મશીન અવેલેબલ છે તો તેમાં જ હું પાપડ દબાવી દઈશ. પાપડ દબાવવા માટે મેં પ્લાસ્ટિકના બે કાગળિયા છે તે તૈયાર કરી લીધા છે, જે નોર્મલી આપણી ઘરે કોથળી હોય તેની. અહીં નાની નાની લુઈ પણ મેં બનાવી લીધી છે. હવે આપણે પાપડ દબાવી દઈશું. તો તમે જોઈ શકો છો પાપડ સરસ પરફેક્ટ બને છે આપણા. આવી જ રીતના આપણે પાપડ છે તે બધા જ દબી લેશું. અહીં મેં એક લુઈ લઈ લીધી છે અને સારી રીતના આપણે દબવી લેશું મશીનની મદદથી. તો તમે જોઈ શકો છો આપણો પાપડ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે ખાટલા પર આપણે સૂકવી દઈશું પાપડને.
અહીં મેં બે કાગળ રાખેલ છે, જેથી કાગળ પાથરવામાં આપણે સહેલાઈ રહે છે. તમારી પાસે મશીન હોય તો આવી રીતના બે કાગળિયા લઈ લેવાના અને મશીનમાં દબાવી લેવાના છે. તો હવે આવી રીતના બધા જ પાપડ છે તે આપણે મશીનમાં બનાવી લેશું. તો અહીં પાપડ બનીને રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો આપણા પાપડ બની ગયા છે. તમે જોઈ શકો છો કેટલા પરફેક્ટ પાપડ આપણા બન્યા છે. જાડા નહીં, પાતળા નહીં, તેવી સાઇઝમાં મેં પાપડ દબાવ્યા છે. બહુ પાતળા પાપડ રાખશો તો તમે શેકવા જશો તો બળી જશે અને જાડા હશે તો ચવર લાગશે. તમારે પાપડ છે તે મીડિયમ સાઇઝના જ બનાવવાના છે. અહીં મારા પરફેક્ટ પાપડ બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો આપણા પાપડ khichiya papad બનીને રેડી છે. અહીં પાપડ શેકેલા અને તરેલા બે પણ મેં રેડી રાખ્યા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ બન્યા છે આપણા પાપડ. આ પાપડ છે તમારે 2 દિવસ તડકામાં સૂકવવાના છે. Thank you for my watching video.